ગતરોજ નવરાત્રિનો છઠ્ઠો દિવસ હતો અને નવરાત્રિ દરમિયાન માતાજીની આરાધના કરવા અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં રાત્રે ચાચર ચોકમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે રાત્રે મંદિરના ચાચર ચોકમાં ગરબા કલાકાર ફરીદા મીર પહોંચ્યા હતા. શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના ચાચર ચોકમાં ગરબા લઈને ખેલૈયાઓ સાથે કલાકારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંબાજી મંદિરના ચાચર ચોકના ગરબા તાલે મન મૂકીને ખેલૈયાઓ ઝૂમ્યા હતા. અંબાજી મંદિરમાં ભક્તિની સાથે ગરબાની રમઝટ પણ જોવા મળી હતી. અંબાજી મંદિરના ચાચર ચોકમાં રાત્રે માતાજીની મહાઆરતી બાદ ગરબાની શરૂઆત કરવામાં આવે છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાત્રે અંબાજીમાં તિલક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ યુવાનો અંબાજી મંદિર પહોંચ્યા હતા, ત્યારે દરેક ખેલૈયાઓને તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મા જગતજનનીના જગદંબાના ચાચર ચોકમાં જે તિલક લગાવવાની પ્રથા હોય એ એમણે જીવંત રાખી, કારણ કે આજકાલના બાળકો, આજના યુગના બાળકોને આ સમજણ પડે કે આપણો હિન્દુત્વ ધર્મ શું છે. હું તો આહવાન કરીશ ગુજરાતના તમામે તમામ ગરબાના પંડાલોને કે આવી એક પ્રથા હોવી જોઈએ અને દેવસ્થાન ટ્રસ્ટને બી હું એક વિનંતી કરીશ કે આ ચાંદલાની પ્રથા હોવી જોઈએ, જ્યાંથી ખબર પડે કે આ ચાંદલો એક આપણે હિન્દુ, વિશ્વ હિન્દુ સમાજનો એટલે એક પ્રતીક છે કે આપણને બાળકોને ખબર પડે કે આ ચાંદલાનું શું મહત્વ છે, બરોબર? તો આ વિશ્વ હિન્દુ પરિષદને હું બહુ આભાર વ્યક્ત કરું છું કે આ આપણી સંસ્કૃતિ ટકાવવામાં વિશ્વ હિન્દુ પરિષદનો એટલો અગત્યનો ફાળો હોય છે. જ્યારે મોહનથાળની વાત આવે, જ્યારે પણ હિન્દુઓની આસ્થાને ખતરોરૂપ હોય ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ આગળ આવીને આ કાર્ય કરે છે, જેથી આજના આપણા નાના બાળકોમાં કે આપણી હિન્દુત્વ પ્રત્યેની જે જાગૃતતા ફેલાવવામાં આ વિશ્વ હિન્દુ રૂપ એટલું કાર્યક્ષમ કરે છે. હું એને બહુ દિલથી સલામ કરું છું અને આમ આ દરેકને આ શીખવું જોઈએ કે આપણે ચાંદલો લગાડીને જ જવું જોઈએ, જેથી આપણે હિન્દુ છીએ, આપણે ચાંદલો લગાવવામાં કોઈ શરમ ના અનુભવવી જોઈએ. એ આ જ વાત કરવા માગું છું. જય.